આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે,
લગેજ ઘરની પણ વ્યવસ્થા
ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતાં, કેમ કે
તો લગેજ સ્ટોરમાં જમા કરાવી
હમણાં વેકેશન હોવાથી મિત્રો ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપા સીતારામ.
હોય દરેક પ્રસાદ લેવા માટે
તો અત્યારે આપણે ગેટની એન્ટ્રી કરી ગયા છે મિત્રો અને નજીકથી દર્શન કરાવીશું. તો આજનું ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો પહેલાં સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો, તો આ છે કાળ ભૈરવદાદા મંદિર, નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કાંતિભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ગૌરવભાઈ બાપા સીતારામભાઈ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય તો પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. જય શ્રી રામભાઈ. ચાલો મિત્રો, તો અત્યારે આપણે લાઈવ કાળ ભૈરવદાદાના દર્શન કરાવી રહ્યા છે અને ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કેટલું છે, રોજ કરતાં તે વધારે છે, ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં, તો નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ગાંધી મંદિર છે. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. અને નવા મિત્રો હોય અને જણાવી દઈએ કે ચેનલમાં જો તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ખૂબ જ સુંદર મજાનું ગાંધી મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ટ્રાફિક પણ કાલ કરતાં ખૂબ ઓછી છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અને ઘણા બધા મિત્રો લાઈવમાં છે પરંતુ લાઈક ઓછી છે મિત્રો. તો બધા મિત્રો એક એક લાઈક કરી દેશે તો ઘણી બધી લાઈક ભેગી થઈ જશે મિત્રો. અને રોજ આપણે લાઈવ એટલા માટે ઉતારીએ છીએ મિત્રો, જેથી કરી જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને દર્શન કરી શકે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો અને જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને જો વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો.
જેથી કરી તેઓ પણ ઘરે બેસીને દર્શન કરી શકે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. અહીંયાથી મંદિર પણ જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો આજના લાઈવ દર્શન મંદિરના, ધજાના પણ દર્શન કરી શકો છો મંદિરના. ચાલો મિત્રો, તો નવા હો. ચાલો, તો આ છે સમાધિ મંદિર મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના પિન્ટુ પરમાર, બાપા સીતારામભાઈ. નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી રોજ તમને દર્શન થઈ શકે લાઈવ.
હે બાપ.
ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. ચાલો મિત્રો, તો ઘણા બધા નવા મિત્રો આવી ગયા છે લાઈવમાં. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો. ચાલો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ હવે. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રોજ કરતાં આજે વધારે ટ્રાફિક છે. તો ધીમે ધીમે મિત્રો આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 10 મિનિટ લઈશું. 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. તો સામે ધ્યાન મંદિર જોઈ શકો છો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો, તો આ છે ધ્યાન મંદિર મિત્રો અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે, તો નવા મિત્રોને આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો બાપાના. હા મિત્રો, ક્યારેક વહેલા મોડું થઈ શકે, કારણ કે જમવાનું થોડુંક લેટ હોય તો લેટ થઈ જાય. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી દર્શન કરાવીએ બાપાના ધ્યાન મંદિરના. બાપાને એવી પ્રાર્થના કે બધાને બધા પર એમના આશીર્વાદ બન્યા રહે મિત્રો.
અને ફક્ત તમારી મિત્રો 5થી 10 મિનિટ લે છે અને 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દે છે. તો ચાલો વડની અંદર દર્શન કરાવીએ બાપાના. અહીંયા બાપાનો વડ છે, એમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના જોઈ શકો છો. અને બધા એક એક મિત્ર લાઈક કરે તો ઘણી બધી લાઈક થઈ જશે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.
હા, શીકણો પોઈન્ટ થઈ જાય. એ તો આપ્યું જ છે ને.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. તો આ છે વડ છે મિત્રો. વડની અંદર બાપાના લાઈવ દર્શન કર્યા પછી ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંયાથી આપણે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અને હા, મંદિર જોઈ શકો, પિન્ટુભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો હોય ને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક એક એક કરી દેજો મિત્રો. ચાલો તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરનું લાઈવ દર્શન કરાવી દઈએ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. ફરી એકવાર જણાવી દઉં મિત્રોને કે જે મિત્રો ચેનલમાં નવા હોય અને પહેલી વાર લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ જોઈ શકશો. અને હવે ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ લાઈવ મૂકશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો હવે આજનો વિડીયો એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, ખૂબ ખૂબ આભાર, જેથી તેઓ લાઈવમાં જોડાય એટલા માટે.
ફરી પાછા સવારે મિત્રો 8 વાગે લાઈવમાં મળશું. સુંદરકાંડ છે તેની આપણે જાણ કાલે કરવામાં આવશે અને કાલે શાયદ વહેલા મોડું થશે, કેમ કે કાલ બહાર જવાનું હોવાથી સવારે લાઈવ વિડીયો હશે, પરંતુ સાંજે નક્કી નહીં મિત્રો ક્યારે લાઈવ આવે હતી. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. કાલે સાંજે વહેલા મોડું થઈ શકશે, વહેલા આવશું તો લાઈવ કરશું, નકર લાઈવ નહીં મળે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe.
સીતારામ કરો. ભાઈ.